નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે માણસ એકલા પડી જાય છે તો તેમને કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, કદર કરી લેવી જોઈએ એમની જે તમારાથી મતલબ વગર પણ સંબંધ રાખે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા ઘણા હોય છે. નંબર બે, આ દુનિયામાં સૌથી વજનદાર વસ્તુ મતલબ હોય છે. જો મતલબ નીકળી ગયા પછી ગમે તેવો ભારે સંબંધ પણ હલકો બની જાય છે. નંબર ત્રણ, સંબંધોને ખાલી સમય જ નહીં પરંતુ સમજણની પણ જરૂર હોય છે. નંબર ચાર, જ્યારે આપણો ખરાબ સમય હોય છે ત્યારે લોકો હાથ નહીં પરંતુ ભૂલ પકડતા હોય છે. નંબર પાંચ, સમય છે ત્યાં સુધી જીવતા શીખી લેવું જોઈએ સાહેબ, કારણ કે કોણ ક્યારે સાથ છોડી દે એ કોઈને ખબર નથી હોતી. ખોટી જગ્યાએ રોકાયેલી લાગણીઓ દુઃખ સિવાય બીજું કશું જ નથી આપતી. કોઈ તમારાથી કંટાળી જાય તો એને છોડી દેવું જોઈએ, કારણ કે બોજ બની જવાથી તો યાદ બની જવું એ વધારે સારું હોય છે. એક ભૂલ એ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ તમારી ભૂલો ઓછી કરે છે. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે દુનિયાની કોઈ પણ પરેશાની તમારી હિંમતથી મોટી નથી હોતી. જ્યારે તમે હિંમત હારી જાઓ ત્યારે યાદ રાખો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ભગવાન હંમેશા તમારી સાથે છે અને રહેશે. નસીબથી વધુ અને સમયથી પહેલાં કોઈને કંઈ પણ મળતું નથી, એ હંમેશા યાદ રાખજો. જેમને પોતાના માન સન્માનની કિંમત હોય છે એ ક્યારેય કોઈ બીજાનું અપમાન નથી કરતા. જ્યારે મતલબ પૂરો થઈ જાય છે ત્યારે એ લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. આ સંબંધો પણ અજીબ છે, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા.
જો તમે ચિંતાથી દૂર થવા માંગતા હોય તો જિંદગીની નવી શરૂઆત કરી દો. જે આશાઓ તમે બીજાથી રાખી હતી તે પોતાનાથી રાખવા લાગી જાઓ. હંમેશા તમે આગળ વધશો અને દુઃખી પણ નહીં રહો. સાચું બોલવાનું તો દૂર છે સાહેબ, પરંતુ આજકાલ લોકો સાચું સાંભળવાનું પણ પસંદ નથી કરતા. કોઈ વસ્તુને મેળવવા માટે સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો એ ખૂબ જ જરૂરી હોય છે. કદર એમની ના કરો જે ફક્ત તમને સારા લાગે છે, પરંતુ કદર એમની કરો જે તમારી પણ કદર કરે છે. જે તમારી પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે જે તમારી પાસે છે એના માટે પણ ઘણા લોકો તરસતા હોય છે. ઘડિયાળને રિપેર કરવાવાળા અહીં ઘણા મળી જશે તમને, પરંતુ પોતાનો સમય એ તો જાતે જ સુધારવો પડે છે. સમય ક્યારે એક જેવો નથી રહેતો સાહેબ. એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજાઓને રડાવે છે. કહેવામાં તો પોતાના ઘણા બધા હોય છે, પરંતુ સાથ આપવાવાળું અહીં કોઈ નથી હોતું. મોટો માણસ બનવું એ સારી વાત છે, પરંતુ સારા માણસ બનવું ને એ ખૂબ જ મોટી વાત છે દોસ્તો. એમને છોડી દેવા જ બહેતર હોય છે જેમને તમારા હોવાથી કંઈ પણ કિંમત નથી હોતી, જેમને તમારા હોવાની કંઈ પણ કદર નથી હોતી. એ લોકો સમયની સાથે બદલાઈ જાય છે જે લોકોનો સમય આપણા વિના જતો જ ના હતો. તમારી નજર હંમેશા એ વસ્તુ પર રાખો દોસ્તો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો દોસ્તો કે તમે કેવા સંજોગોમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે.
જિંદગીમાં તમે જે કંઈ પણ સારું કામ કરવા માગો છો તે જરૂર કરો દોસ્તો. લોકો શું કહેશે એ ક્યારેય ના વિચારો, કારણ કે લોકોનું તો કામ છે બોલવાનું. તમે તમારા કામમાં ધ્યાન આપો અને જિંદગીમાં પ્રગતિના રસ્તે આગળ વધો. સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરવું જોઈએ. જિંદગીની એક એક પળ મોજથી જીવજો સાહેબ, કારણ કે આ કોઈ ગેમ નથી કે ફરીથી રિસ્ટાર્ટ થશે. આ પણ અજીબ છે ને સાહેબ, કે કોઈકની મદદ કરવા માટે કોઈને ટાઈમ નથી, પરંતુ બીજા લોકોને અડચણ ઊભી કરવા માટે બધા પાસે ટાઈમ છે. ભરોસામાં એટલા પણ આંધળા ના બનો કે તમારા નજીકવાળાનો અસલી રંગ જ તમને દેખાય જ નહીં. બસ સંબંધ નિભાવવાવાળા જ અહીં નથી મળતા, બાકી ચાહવાવાળા તો દરેક જગ્યાએ મળી જ જતા હોય છે. જિંદગીમાં જો તમારે ખુશ રહેવું છે ને દોસ્તો, તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે લોકો તમને ભૂલી ગયા છે. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈ વ્યક્તિનું અપમાન તમારે ના કરવું જોઈએ. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ એ વાતનો હોય છે કે આપણે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિને જરૂર જાણી લેવી જોઈએ. મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો તો સમય કેટલોય પણ ખરાબ કેમ ના હોય, પરંતુ રસ્તો જરૂર મળી જાય છે. પોતાને ક્યારેય કમ ના સમજવા જોઈએ, કારણ કે તમે જે વિચારો છો એનાથી કેટલાય ઘણા તમે બહેતર હોવ છો.
એ લોકો ક્યારેય નથી રિસાતા જેમને મનાવવાવાળું કોઈ નથી હોતું. કેટલા દૂર નીકળી ગયા અમે સંબંધોને નિભાવતા નિભાવતા, ખુદ પોતાને પણ ખોઈ દીધા પોતાનાઓને મનાવતા મનાવતા. જે લોકો બીજાને નીચા દેખાડવાની કોશિશ કરી રહ્યા હોય છે એમને ખબર નથી હોતી કે એ પોતે જ નીચા પડી રહ્યા હોય છે. કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે સાહેબ, કે સારા સમય કરતાં સારા માણસ સાથે સંબંધ રાખજો મિત્રો, કારણ કે સારો માણસ સારો સમય લાવી શકે છે, પરંતુ સારો સમય એ ક્યારેય સારા માણસને નથી લાવી શકતો. કોઈ વ્યક્તિ એક જ સબક તમને વારંવાર શીખવાડે તો ભૂલ એ વ્યક્તિની નથી હોતી, પરંતુ તમારી ભૂલ હોય છે. તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય તો ઇજ્જત પણ ખતમ થઈ જતી હોય છે. એ લોકો સમયની સાથે બદલાઈ જાય છે જે લોકોનો સમય આપણા વિના જતો જ ના હતો. તમારી નજર એ હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવા સંજોગોમાં જીવી રહ્યા છો. દોસ્તો, તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.